મંગઈ ઓરને હાલી જાય.
યાદ ભવાની માતા રે મારી માવડી રે, યાદ ભવાની માતા રે મારી માવડી રે. એલા કુલડી લડી માયલા, કુલડી લડી માય, ભવાની માતા મારી માવડી રે. યાદ ધરતી માતા રે મારી માવડી રે, યાદ ધરતી માતા રે મારી માવડી રે. એલા કુલડી લડી માયલા, કુલડી લડી માય, ધરતી માતા મારી માવડી રે. યાદ ઘેડે કટાર રંગ જમાર પેરાય, યાદ ઘેડે કટાર રંગ જમાર પેરાય. હાથમાં હોરી તલવાર, હાથમાં હોરી તલવાર, ઘેડે કટાર રંગ જમાર પેરાય. યાદ કઈ રે નગરીનો હું તો રાજ વીરે, યાદ ગડરે પિંગલનો હું તો રાજ વીરે. એ બઢિયાર હોય મારા નામ, બઢિયાર હોય મારા નામ, ગડરે પિંગલનો હું તો રાજ વીરે. યાદ પ્રધાન વિના નો ડાયરો સુનો રે લાગે, યાદ પ્રધાન વિના નો ડાયરો સુનો રે લાગે. સુના રાજ રે દરબાર, સુના પિંગલ ગઢના રાજ, પ્રધાન વિના નો ડાયરો સુનો રે લાગે. યાદ રાજાનો બોલાવે પ્રધાનિયા આવજે રે, યાદ રાજાનો બોલાવે પ્રધાનિયા આવજે રે. આવજે રાજ રે દરબાર, આવજે પિંગલ ગઢના રાજ.
રાજન બોલાવે પ્રધાનિયા આવજે રે.
હાલ હાલ હાલ. આજે કેરે રે કટારિયા કે રેડગા બોલા, આજે કેરે કટારિયા કે રેડગા બોલા, યાર કટારી તલવાર, યાર કટારી તલવાર, કેરે કટારિયા કે રેડગા બોલે. બાપો બાપો, આજે રાજન બોલાવે પર આવીને ગયો,
અરે આવો વીરા પ્રધાન.
આજે રાજન બોલાવે પર આવ્યો રે. એવો રાજે દરબાર, એવો આપણે દરબાર, રાજન બોલાવે પર આવ્યો રે, આવ્યો રે. એ આજે બધાની આવીને બાપુ નમન,
અરે શબાશ મારો વીરા પ્રધાન.
એનું મન કરે વારંવાર, મન કરે વારંવાર, બધા આવીને બાપુ નમન કરે. સ્ટોપ સ્ટોપ બાપુ સ્ટોપ. ઘણી ખમા, ઘણી ખમા મારા બાપુને ઘણી ખમા.
અરે પ્રધાનજી, આજ મારી ગઢા પિંગલની પ્રજા સુખના આંસુડે રડી રહી છે કે દુઃખના સમુદ્રની અંદર આજ ડૂબી રહી છે વીરા પ્રધાન.
હા પ્રજા હા અંદર અરે બાપુ, આપણી પ્રજાની તો શું વાત કરું, તમારા જેવા રાજા હોય, મારા જેવા પ્રધાન હોય તો આપણી પ્રજા બાપુ સુખમાં ગડગડ હસી રહી હોય.
અરે પ્રધાનજી, આજ મારા ગઢને કાંગરે આજ કાળી કોયલ ટપકા કરે છે તો નક્કી કોઈ દુશ્મનના ઘરનો મહેમાન આજ મારા દરબારની અંદર
શાબાશ. કોણ મરી ગયું? વાહ બાપુ વાહ. મહેમાન મારા બાપુની દરબારની અંદર
આજ કોઈ મહેમાન ગતિ કરવા માંગે છે તો રાજની અંદર
માગે છે, રાજ્યની અંદર
એવા ચોકી ફેરા કરો કે અંદરના માણસ બહાર નહીં, બહારનો માણસ કોઈ અંદર ના આવે.
કેવા કરી દઉં? બરોબર.
પ્રજા સિવાય મારા દરબારની અંદર આજ શકલ ઉપર ફરક હોય.
તમારા દરબારની અંદર કાંઈ નો ફરકવા દઉં શકી કે શકો. બે જાઓ અહીંયા માથે પથ્થર મૂકીને, અને કોઈ દી આદિ સુધી ફિરકું હે તો હવે ફરકવા દઉં. બાપુ તમે મારા પર ભરોસો નહીં કે? હે બાપુજી લમગોર, સોરી સોરી બાપુ, નો બોલો નો બોલો, ભૂલ થઈ ગઈ. જિંદગી કરી નાખી મારી રમણ ભમણ. ના સોરી.
ન બોલું, ન બોલું બાપુ. પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા, પુષ્પરાજ નહીં ઝુકેગા, ઝુકેગા, ઝુકેગા. પુષ્પરાજને અડી ગયા, ભરટ પડી ગઈ, શેષી થઈ ગઈ. આહા, વાહ ભૂરી વાહ, હું ભૂરી તારો તો પફ, હે મોટો પફો વાયરો આવો મોટો રંઢા જેવો. વાહ ગરબા વાહ, તારો એ પફ એમ છે હો. એને હાથમાં ટેટાન બેટાન મારી બેટીયું. તેરી ઝલક ચરપી. શું પધાર્યા બેન ભૂરી? આવો બેન આવો.
કેમ તો આ જોને આવ્યા,
શું પધાર્યા?
કેમ ભાળતો નથી?
અરે બેનું ભારું તો બધું શું, પણ આટલી બધી આ તૈયાર થઈને જવાનું કારણ?
હા તો કેમ પૂછે છો? કાલાની હગાઈ છે તે હજી
કાલ છે? ઓ my God, તો મારું તો ઠૂસ થઈ ગયું.
કા એ
ક્યાં ઠપકાર્યું?
હવે ઈ તારે શું કામ છે?
અરે મારી બેન કામ ન હોય, આ હું વાંધો તો મારું ઠૂસ થઈ ગયું.
કા હવે તો થઈ ગયું. હા હા
એ ભૂરી, એ મારી બેન તારે અત્યારે પાણી ભરવાનો ટાઈમ છે.
તો અમે અત્યારે ન આવી ક્યારે આવી?
એ મારી બેનું કાંઈક ટાટા પોર આવાય.
આ ટાઢો પોર નથી તો તને ગરમ પોર લાગે છે?
ગરમ ફોરની વાત નથી, અત્યારે મારા પઢિયાર બાપુ ભર નિંદ્રમાં સુઈ ગયા હોય.
તો તે તારે વાંધો છે એમ કે ને?
આથી મારે વાંધો ઈ જ મોટો વાંધો.
આમ જો બાપુ ભરની નીંદરમાં હુતા હોય ને તો અમે ધીમે ધીમે ભરી લઈશું બસ.
શું હમણે બધું ખભડાવી નાખીશ.
લે હા
જો પાણી ભરીને તમે ગતર વેચી થઈ જાઓ, બહુ દેકારો ન કરતી હો એમ કહું છું.
દીકરો તો થાશે, દીકરો તો થાય જ ને.
કેમ દીકરો થાહે? કેમ
આયા અમારે રાસ રમવાનું છે અને તારે અમારે ભેગું રમવાનું છે.
કોણ અને અહીંયા કોણ રાસ રમવાનું? નહીં બેનો, અહીંયા રાસ નો રમાય.
અમારે તો રમવાનું છે પણ ભેગું તારે રમવાનું છે.
પણ મારે તારી ભેગું ઘણું રમવું, પણ મને મારા બાપુ અડી જાય.
પણ તારા બાપુ ખીજાય ને એ પેલા એમ કે ભૂરી આવી છે પાણી ભરવાના, અહીંયા રાસ રમવાની છે, મને મોકો મળ્યો છે, મોકો ભેગો ચોકો મારી દે જા.
આ એવું શીખવાડતી હો.
હા
ઓએ ઓએ બાપુ, ઓએ આહો, ઘણી ખમા, ઘણી ખમા, અંદાતાને ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
બાપુ, મોકો મળ્યો હે તો બે ઠુમકા લગાવું.
પ્રધાનજી,
પણ ખાલી પૂછવા આવ્યો, ક્યાં મારી લીધા ઠુમકા? હે? નો મારું, નો મારું, નો લગાવું, નો બેહી જાઓ. ભૂરી અહીંયા છે. ભૂરી, તું ઘુમરે સાઈડ ને હું જોઉં.
હા. તારે નહીં મેળાવે?
મને મારા બાપુ અડી ગયા.
આમ જો, તને નો મેળાવે હોય ને.
શું? હા.